રાજકોટના વિંછિયા પંથકમાં દીપડો દેખાતા ખેડૂતોમાં ડરનો માહોલ છે. વિંછિયાના ઓર અને લાલાવદરમાં દીપડો દેખાયો છે. દીપડાની તસવીર સોશિયલ મીડિયા પર વાયરલ પણ બની રહી છે. છેલ્લા પંદર દિવસથી દીપડો વન વિભાગને હાથ તાળી આપી રહ્યો છે. જો કે આ તસવીરો આપ જોઈ રહ્યા છો, આ લાલાવદરની છે. ઓર અને લાલાવદરમાં દીપડો દેખાયો છે. રાત્રિના સમયે દીપડો દેખાતા લોકોમાં અને ખાસ કરીને ખેડૂતોમાં પણ ફફડાટ છે. વન વિભાગે પણ અપીલ કરી છે કે રાતના સમયે વાડી વિસ્તારમાં ખેડૂતો ન જાય અને સાવચેતી રાખે. વિંછિયાના હિંડોળગઢ અભયારણ્ય આવેલું છે, જેમાં દીપડા સહિત વન્યજીવો વસવાટ પણ કરે છે. વિંછિયા પંથકમાં દીપડો દેખાયો એ બાબતે વન વિભાગની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી. તો રાજકોટના કાલાવડ રોડ, યુનિવર્સિટી રોડ અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા અઢાર દિવસથી દીપડાની દહેશતથી ડરનો માહોલ ફેલાયો છે. ત્યારે વન વિભાગે શુક્રવારે રાજકોટ શહેર પાસે અને જિલ્લામાં આશરે ચાલીસથી વધારે દીપડાઓ ગીર જંગલ છોડીને આવ્યા હોવાની સાથે જ અહીં શિકાર કરીને આટાફેરા કરતા હોવાની આશંકા વ્યક્ત કરી છે. રાજકોટમાં અઢાર દિવસ પહેલા કાલાવડ રોડ પર વાગુદડ રોડ નજીક દીપડાના ફૂટમાર્ક દેખાયા બાદ રાજકોટના પશ્ચિમ ઝોનમાં જ આંટાફેરા કરી રહ્યો હોવાની બાતમી મળી, ત્યારે વન વિભાગની ટીમે પાંચ પાંજરા મૂક્યા છતાં હજુ સુધી દીપડો પકડાયો નથી. કાલાવડ રોડ પરના સીસીટીવીમાં દીપડો કેદ પણ થયો છે, પરંતુ પાંજરામાં કેદ થતો નથી. વન વિભાગના અધિકારીના જણાવ્યા અનુસાર ગીર જંગલમાંથી સ્થળાંતર થઈને આવેલા આશરે ચાલીસ દીપડા રાજકોટ શહેર પાસે તથા જિલ્લાના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં હોવાનો અંદાજ છે. લોકોને ડરવાની જરૂર નથી, પરંતુ સાવધ રહેવાની ચોક્કસથી જરૂર છે. રાત્રિના સમયે વનવગડા સુમસામ વિસ્તારમાં એકલા જવાનું ટાળવું જોઈએ. ખુલ્લામાં રહેતા લોકોએ વધુ સંભાળવું જોઈએ તેવી વન વિભાગે પણ અપીલ કરી છે.
મોટાભાગે તે હ્યુમન હેબિટેટ રહેઠાણ વિસ્તારમાં જોવા મળતા નથી કે આવતા નથી. મોટાભાગે જંગલ વિસ્તારમાં એમની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ ઘણીવાર હ્યુમન વિસ્તાર કે જે રહેઠાણ વિસ્તાર છે તેમાં એમનું આ આવાગમન રહેતું હોય છે. આપણે રાજકોટમાં જે પણ મારણના જેટલા સમાચાર મળ્યા છે, હજુ સુધી કોઈ એવું કન્ફર્મ થયું નથી કે દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હોય. તેમ છતાં અમારી ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવી. બેડલા ગામે જે કાલના સમાચાર છે જેમાં મારણ કર્યું છે તે કન્ફર્મ થયું છે અને ત્યાં આગળ હાલમાં વન વિભાગની ટીમ દ્વારા પિંજરું ગોઠવી અને દીપડાને પકડવાના માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે.